બોટાદ જિલ્લા ખરીદ વેચાણ સંઘ તેમજ તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળી કેન્દ્રનો કર્યો શુભારંભ. ટેકાના ભાવે ખેડૂતોને મળી રહ્યા છે 1452, તો ખુલ્લા બજારના જેવી મગફળી તેવો ભાવ મળી 700મી લઈ 1050નો મળે છે ભાવ. ખુલ્લા બજાર કરતા ખેડૂતોને થઈ રહ્યો છે ટેકા ભાવની ખરીદીમાં ફાયદો. ખેડૂતે ભાવને લઈ ખુશી વ્યક્ત કરી, તો સંઘ તેમજ ભાજપના જિલ્લા પ્રમુખ સહિત અન્ય આગેવાનો એ ભાવને લઈ સારું ગણાવ્યું. તો જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા અપેક્ષા કરતા માવઠામાં મગફળીના નુકસાનમાં ઓછી આવક થવાની કરી. અહેવાલ સંજય પોપટ.
બોટાદ ખાતે આજે બોટાદ તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા જે આજે મગફળીની ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે, ત્યારે બોટાદ જિલ્લાની અંદર આશરે 9,000 ખેડૂતનું રજિસ્ટ્રેશન થયું છે મગફળી માટે અને અંદાજિત લગભગ 125 મણ ખેડૂત ખાતા દીઠ જે મગફળી સરકારે ખરીદવાનું જ્યારે ચાલુ કર્યું છે, ત્યારે હાલ માર્કેટની અંદર મગફળીનો ભાવ 1000 રૂપિયાથી માંડીને અને 1050 સુધી માર્કેટની અંદર ભાવ છે. તેવા સમયે જે સરકાર દ્વારા 1452 એટલે એક મણે આશરે 400 રૂપિયા, એટલે એક ખેડૂતને અંદાજિત 50,000 રૂપિયા જેટલો ફાયદો આવા સમયની અંદર થઈ રહ્યો છે. ત્યારે ખેડૂતની અંદર ખરેખર સરકાર દ્વારા જે ખરીદી શરૂ થઈ છે ત્યારે ખેડૂતને ખૂબ સંતોષ છે. આશરે 9,000 ખેડૂતો એટલે બોટાદની અંદર અંદાજિત જે જિલ્લાની અંદર 4 ખરીદ કેન્દ્રો શરૂ થયા છે, ત્યારે આશરે 5 કરોડ રૂપિયાનો જે ખેડૂતોને ફાયદો થવાનો છે, તે બદલ હું ગુજરાત સરકાર અને માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હું જિલ્લા વતી આભાર માનું છું.